એ અમે મિશ્રી વેચીને પેટ ભરીએ રે, મારવાડ દેશના વણઝારા.
એ અમે મિશ્રી વેચીને પેટ ભરીએ રે આ મારવાડ દેશના વણઝારા.
નમ લાખો વણઝારા રે, દેશનો વણઝારો.
અમે લોકો
એ લખે નાથી પોટું હલકારી રે, મારવાડ દેશના વણઝારા.
લાખે મારવાડની કોઠલા આવી રે આ મારવાડ દેશના.
એ રૂપા. બાકી કેમ આયા ગગલી, કેમ તાર મામા રહી ગઈ? એવું છે? આવ્યા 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 આવ્યા.
બજાર ઘાતા હોય.
હું આને ગોતવા ગઈ હતી. હે, લ્યો, આવડી મોટી કૂતરા વાહે પડ્યા.
પહેર્યું જ છે એવું ન પડે.
આપણો પહેરવા રહ્યો ને એવો.
હા, કેમ આયા રહી ગયા? ગોતવામાં હાસુ?
હા.
હે, ખોટું બધું બધું વાણવા કમ્પ્લીટ છે ને?
અરે, બધું કમ્પ્લીટ જ છે.
હાલો, આગળ હાલજો ને.
હાલો.
હાલો તારે. એ લાગે નાતી
પોટું હલકારી રે મારવાડ દેશના વણઝારા.
એ લાખે મારવાડની કોટલા આવી રે આ
એ સોરા તારે પૂછાના શું કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
મારે દાણા લેવાના ઘણા કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
શું માગ્યું? દાન માગ્યું. નાણા માગે, નાણા નાણા કાવડિયા માગે છે. હા, એ વાત હાચી, પણ હું કેવું? હા, પણ કયો તો ખરા.
અરે લાખા, લાખો જાય પણ આપણું સત નો જાવું જોઈએ, એટલે આપણે ખોટું કેમ બોલીએ છીએ?
વાત તમારી હાચી છે. હમણાં ઈ નહીં, પણ મારા ભાઈ સલાહ આપે કે આપણે છે ને આને પરણાવવાના, આને પરણાવવાના, પણ સલાહ આપે.
બોલી નાખો ખોટું, બીજું હું.
તમારી માથે નહીં, અમારી માથે.
હા, અમે ભાગીદાર તો ખરા ને.
તુંય ભાગીદાર હો ગગલી. લે ભાઈ ભાઈ, હા, ઈ વાત હાચી. તો કહી દેવું છે ને? એ સોરા મારી પોઠું મકારો લોણ ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
લાખા તારી બોલી તને નડશે રે મારવાડ દેશના વણઝારા.
એ સોરા તારા કેવાથી શું થાશે રે મારવાડ દેશના વણઝારા.
એ લાખા અડધે પાછો આવીશ રે મારવાડ દેશના વણઝારા.
આ લકડી વાળા પાછાનો આવે રે મારવાડ દેશના વણઝારા.
આ ભાલાવાળા પાછા લાવે રે મારવાડ દેશના વણઝારા.
એ આ મુશાળા પાછાનો આવે રે મારવાડ દેશના વણઝારા.
સવા તે મણનું સુરમું બનાવ્યા.
એ ભાતના ભોજન બનાવ્યા.
તેતરીન ભાતના શાખા બનાવ્યા.
અચ્છા.
એ મેળા મેલીને આવો જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
અરે બોલ ને બેટા.
આપણે મા દીકરીની વાત.
ના કેમ બેટા?
બા મને હારે મોકલજે, સોકટ પાડજો, હું માવો ખાઉં છું.
હે હારે જ આવું.
હારે જાવ ને એમ ચોકટ પાડજો, છોકરી માવો ખાય છે. હા,
અરે બેન માવો હું બીડી પી છે ને મારા હું એ તારા હા હરિયા ને બધું.
તો ઈ તમને કહું ચોકટ પાડજો એમ.
પાછી નો આવતી સાની માની ખાજે માવો.
હા, સાની માની જગ જાહેર ખાવ છું, સાની માની હું લે ખાવ?
લે
એટલે આને ભૂખ લાગી એટલે ભૂખ વડકા કરે. તું સાકી જો તો
માવો ખાધો
માવો ખાધા કાઢી નાખ.
એ
ન કાઢો.
આને તો ઉતાવળ આવી આને.
લે ગગા ગગા સાહેબ તો
આપણી ગાડી કોઈ માવો નથી દેતું.
ખોટું ન બોલતો.
ઈ તો છે ને મિશ્રીની પડખે ગાંઠિયા નાખ્યા એટલે એવા જ લાગે.
એક પીસી નહોતી કરી.
મારો દીકરો એક ઉપાડી ગયો.
સારું છે,
હારું હારું છે હારું.
સારું.
વિમલ ખાય.
વિમલ ખાસો લે.
તો ગગી બધું ધ્યાન રાખે હો. તું ખોટો છો.
હજી એક તાર દાદો ઘરે છે ને કરા અત્તર ઉલાળી જાય કા?
લે મૂર્ખ્યા સાહેબ તો
હા
હે લાખા,
આ તો ખારું છે.
સાનો માનો બેટ બીડી પીવો છો, સારું લાગે છે ને?
આનો દાદો એક ઘરે છે ને કરા એટલે રહેવા ન દે.
હા એ વાત હાચી.
ઠંડો ઉપર લે.
હવે
તું સાખ હવે
પેટ ભરેલું છે, હમણે ખાધું.
પણ સાહેબ તો ખરી
ના બા, મારે તો તમે ચાખો.
સાખી જો આ
તમે મોટા કેવા વડે ક્યાં તમે ચાખો.
ઓય ઓય સાહેબ તો
મૂકે સાખ લ્યો, ગળામાં પડશે.
સમજાવો ના ને.
બા બા
હજે પણ ક્યાં મારી છે?
મારજે હો મારજે. આ
હજે પણ મારી જ નથી.
મારે કાવ.
ખાઈ લે, ખાઈ મારી માર ખા.
પણ તને શાકવાન કેવી ખાવાનું નથી કે
આને
તો હુંઘી લે. હા,
ખારું બન્યું છે
ખારું.
તો બનાવી કોઈ તો સુરમાં મીઠું નાખી દીધું ને આપણે સુર.
હા, મીઠું નાખ્યું આમાં?
તમારે મીઠું નથી એમ કે
એનામ નથી, એનામ નથી, મારામાં છે.
હે મોટા, હવાની વાતો નહીં ખોટે સાહેબ.
મારે જ ચાખવું જોઈએ. હું યાર ડાયાબિટીસ છે, હું ડાયાબિટીસ છે, સખાડીને તો મને એટલે
આમ ન હાલે, આમ ન હાલે.
અત્યારે તો ટીકડી બે લઈને બેઠો છું. તાળ દેવો લાગે તને.
એને ડોક્ટરે ના પાડી છે.
બે ટીકડી ખાધી, ડોક્ટરે ના પડી છે. હું સાકી લઉં.
કેમ છે?
અરે આ બધાની વાત હાચી હો.
એવું છે મોટા, તું એ બધાને યારે ભળી ગયો લાગે છે.
હા ના ના યાર, મને ખારું લાગ્યું.
ઠાવરી
અરે બોલો ને ઠાવરા.
જમો છો કે જમાડું?
અરે આપણે ભેળા બેહીને જમીએ.
બોલાય બોલવા મીણા જો
હા
બોલે છે ને અમને ભૂખ છે જી.
આમ જોત ખરી, ચાંદો આમ સૂરજ આમ.
જો તો ભાઈ સાખી જુઓ તો.
સાચી વાત છે વા છોકરાની.
છોકરાની વાત સાચી છે હો.
હા
તે કાંઈક મીઠું ન નાખ્યું ને રોડા વ્યાય ચાલે
તમારા મોજ મારામાં આવે તો મેં નથી નાખ્યું.
તો હવે શું કરવું જાવ કોક મૂકો બાપા, હું
તો મને લેતી પડે.
કંગાલ થઈ ગયા, બરબાદ થઈ ગયા.
બંગાળ થઈ ગયા, કંગાળ.
હી રાખે પછડી ઓઢીને પોકું મેલી રે મારવાડ દેશના વણઝારા.
બુઢો આવ્યો ઈ મારે ઊભો થઈ જવા દે.
આ તો બે બે આવ્યા.
મારો તો હું કામ પેલા કયો તો ખરા.
એટલે એ
અમે તો કેવી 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 કેવી.
ઓય, આ તમે મારી માર કેમ કરો છો એમ કહું છું? હે ઓય,
ઓય બાતા નહીં, બાતા નહીં, સાંભળો સાંભળો. ઓય ભગત, એ ભગત,
આ તમે મારો શું કેમ એમ કહું છું? એટલે ભાઈ અમે ગીત ગાતા હતા, ગગીના લગ્ન છે ને એટલે
ના લગન છે
અમારે ગીત આ ટાઈપ ના ગાય.
ઈ તો ધીમે ધીમે ઘેટા આવે છે. એમ કયો તમારે ઘેટા આવી ગયા, ભાગ્યા નથી.
હા પાછા આવ્યા.
અમે આમ જોયું તું ઘેટાનું ધણ આમ નહીં, આમ ધીમે ધીમે પાછું આવતું હતું, પાછું આવતું હતું.
હા
હા હા,
પણ હું તમને કહું, આ ઘેટા નતા ગોતતા.
તો બા હું ગોતતા હતા?
હે, એ ખાવાનું ગોતતા.
ઘરે જવાનું પેલા એ કે ઘરે જવાનું નથી જવું ને અહીં બેસી જા. હવે કાંઈ બોલતી નહીં, હું આની હારે વાત કરું. ખબર નથી પડતી માં બે આમ આદમીની વાત કરતા વચ્ચે ન બોલાય.
દોઢી બહુ કા.
જવા ભગત આ સાખો તો
જો ઉપાડ્યા ને આખે આખા બટકા.
ડાયાબિટીસ થઈ જશે ગામના સોરા.
ઉભા રહો.
કેમ કાંઈ લાગતું નથી એટલે?
ખાઈ મોટા.
આપ બીજું આપ. એક આને દે.
ખાવ ને, આપણું ક્યાં છે? પટેલ નું છે, ખાવ.
ના ના એ ભગત એમ નો હાલે.
એ ભગત એક એક
ભાગો ક્યાં? આ સાખો અહીંયા. એટલે આ બે ભાઈ.
મોટા એને કે ભાઈ બે ત્રણ ખાવ ને, આપણું ક્યાં પટેલ નું છે, ખાવ ને.
હા હાલો ખાઓ ખાઓ.
લ્યો
ના ના ભાઈ ખા ને બાપા, ખબર પડે અમને.
હવે
નાનું મોટું થઈ ગયું તો
હા
હાલો, વાંધો નહીં.
એ અન પારકું છે, પેટ પારકું નથી હો.
જો
એ ભગત કયો ખરા, તમને કેવું લાગે?
હા
જામ્યું નહીં યાર,
ખાઈ જાવ.
ભલ થઈ જાય.
એ ઘડી ખમાઈ જે ગળે એને ઉતારો જો પછી કે છે કેમ લાગે?
હજી એટલે પહોંચ્યું.
સ્વાદ નહીં આવતો.
આ માણસ એક ઢોર છે.
એટલે એ ભાઈ ખાવા દે ને બાપા.
એટલે એને ખવડાવવામાં જનાવર છે.
પરસો થઈ જશે.
પાણી આપું
તો જલ્દી સાખીને કયો તો શું છે?
મોટા? આ તો ગેડું લાગે છે યાર.
છેલ્લું ભાઈ ભાઈ ભાઈ
અમે બે તો ખાધા, હવે તો ન હોય.
તોય તમને ખબર કેમ પડતી નથી એમ કહું.
મને તો ખબર પડી કે આ
ઈ બધું આપણે બધાએ સહેજ સહેજ સાક્યું, આમ તો ખારું લાગ્યું ને આ બધા હામા બટકા ખાય છે એને કાંઈ થતું નથી. એ ભગત એનું કારણ કયો? તમને ભલામણા કાંઈ થતું નથી, અમને ખારું લાગે એનું કાંઈ કારણ તો હશે ને?
ભાઈ મારી વાત સાંભળ, આ તો અમને ગેડું લાગે છે.
હા બોલો બોલો. તો અમને ખારું લાગે એનું કારણ તો હશે ને? તમે ન બોલતા ભાઈ, વારે વાત કરું છું. હાલો, અમે આવ્યા છીએ પોકરણગઢના પાદરેથી.
ત્યાં તમને કોઈ સામું મળ્યું તું?
બે છોકરા મળ્યા હતા નાના નાના.
એ છોકરા નહોતા, ભગવાન હતા.
તો પોતે
અરે હું નહીં ભાઈ, એ છોકરા બે નાના નાના હતા ઈ.
તો ઈ ભગવાન હતા.
હા,
તમે એને ઓળખ્યા ને એટલે મેં ખોટું બોલ્યા.
એ ખોટું બોલ્યા નું તમારે દંડ ભોગવવો પડ્યો.
હા ઈ વાત એ હાચી. તો હવે
જે રસ્તે આવ્યા એ રસ્તે પાછા જાઓ, ભગવાન તમને આમાં મળે, માફી માંગો, તમારો માલ હતો ને એવો કરી દેશે.
તમને વિશ્વાસ છે ભગવાન મળશે?
અમને વિશ્વાસ છે, મળશે.
ભલા માણા, આમાં તો પોકરણગઢની માલપા સાક્ષાત પરસા પૂરે છે.
હું વાત છે.
તમે જે રસ્તે આવ્યા ને એ રસ્તે જાઓ એટલે તમારો બેડો પાર થઈ જાય, અને જે ભૂલ હોય ને માફી માંગી લેજો.
કાંઈ વાંધો નહીં. ઓલા ગોદડી વાળા બાપુ કે તમે તો વાત સાંભળી હતી તમારી. દાઢી વાળા બાપુ કે આ ભાઈ આવતા જન્મમાં એવા થાશો તમે, જાઓ બે. હાલો એ પોઠું, હાલો પોઠું પાછું.
બોલા ગોદડી વાળા બાપ.
આ હરાપ નથી આપતો ગગીએ કાન, મને ગગીએ કાનમાં કીધું આ ઓલા ગોદડી વાળા બાપુ એમ.
ના ના લે ભાઈ
હાલો આપણે પોઠું પાછી વાળવી જલ્દી, ભગવાનના પગે જઈને પડી જવી.
પાછી વળ લે.
હે લાખે નાતી પોઠું રે પાસે વાળી રે મારવા દેશના વણઝારા.
એ લાગે નાની કોટાયા રે આ મારવાડ દેશના વણઝારા.
એ લાખો આયો પોકરણ ગઢના પાદર રે મારવાડ દેશના વણઝારા.
એ લાખો આયો પોકરણગઢને પાદર રે આ મારવાડ દેશના વણઝારા.
પ્રભુ નાના હતા ને નહોતા ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા.
અમે નાનેથી આવ્યા મોટા રે, શ્રી રામ જય સંતો રામ રામ.
એ પ્રભુ બગડેલો માલ સુધારો રે મારવાડ દેશના વણઝારા.
લાખા તારે બોલે તને નડે રે, શ્રી રામ જય સંતો રામ રામ છે.
એ આ લકડી વાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ પાલાવાળા પાછા લાયા રે, શ્રી રામ જય સંતો રામ રામ છે.
એ આ મૂછવાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા. પ્રભુ નાના હતા અને મેં તમને ઓળખી ન શક્યા. પ્રભુ તમે દાન માંગ્યા, અમે તમારી આગળ જૂઠું બોલ્યા. પ્રભુ અમારો ગુનો માફ કરો, અમારો બગડેલો જેવો માલ હતો એવો પ્રભુ કરી દો.
હા લાખા, તારો બગડેલો માલ સુધારું ખરી, પણ તારે એક મારી વાત માનવી પડશે ઓ લાખા.
ભલે બાપા, માનશું, બધી વાત તમારી માનશું.
અરે હા લાખા, તારી આ તું કોઠો વેચીશ ને,
હા,
એમાંથી તને ધન મળશે.
ભલે બાપા ભલે.
તેનું અડધું ધન તું મારા નામ ઉપર વાપરજે
ભલે બાપા ભલે.
અને અડધું ધન તારા બાળ બચ્ચાને પોષણ પાળજે.
ભલે બાપા ભલે.
અને હા, આજ પછી તું લાખા તરીકે નહીં પણ લાખા વણઝારા તરીકે ઓળખાશો લાખા.
ભલે બાપા ભલે.
ભલે બાપા.
એ તમને ભજે રે આખી મારવાડો અજમલજીના કુંવરા. એ ખોટો રે કરશો રે લાખા વણઝારાને પૂરવા. એ બગડેલા માલ સુધારો અજમલજીના કુંવરે, અજમલજીના કુંવર. આવા ગાયુના એ ગોવાળિયા ગાયું લઈને આવા.
અરે આ ગોળભાઈ ને આ રામદેવના રામ રામ છે હો ગોળભાઈ.
અરે રામા આપવાને પણ રામ રામ છે.
અરે આ ગોળભાઈ, ચાલો આપણે ગેડી દડાની રમતું રમીએ.
રમવી ખરી, પણ મારી બે શરત છે.
અરે આ ગોળભાઈ, તો તમારી શરત મને જણાવો.
જો પેલી શરત, સોનાનો દડો ને રૂપાની ગેડી.
અરે આ ગોળભાઈ, લ્યો આ સોનાનો દડો, લ્યો આ રૂપાની ગેડી.
અને બીજી શરત, જેના હાથે ભેરબાની ભૂમિ ઉપર દડો જાય તે દડો લેવા જાય.
અરે આ ગોળભાઈ, મને તમારી બંને શરત મંજૂર છે. નાખો ખાંભે કામળ અને હાથમાં ગેડી.
બહુ સારું.
ખંભે રે કામળ હાથમાં રામદેવ ગાયો ના ગોવા. ખંભે રે કામળ હાથમાં ગેડિયો. હરિયાળા વનમાં ગાયો રવે ચારતા.